નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વર્ષે જે ખેડૂતોએ મગફળીનું વાવેતર કરેલ છે, તાજેતરમાં જે કાંઈ અમુક વિસ્તારની અંદર વરસાદ જે કાંઈ વધારે પ્રમાણમાં પડ્યો છે અને મગફળી જે કાંઈ ડોડવા છે હળવાનો અથવા તો કાળા થવાના પ્રશ્નો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. તો મિત્રો, જે ડોડવા કાળા પડતા હોય અથવા તો હળી જતા હોય તો એની પાછળ ત્રણ ચાર કારણ મુખ્ય છે. એક તો વધારે વરસાદને લીધે સતત પાણી ભરાઈ રહેતું હોય છે. ત્યાર પછી મિત્રો, જે કાંઈ વાયર વોર્મ એનો એટેક હોય છે, મુંડાનો એટેક હોય છે, અથવા તો જે કાંઈ ફ્યુઝેરિયમ અથવા તો જે કાંઈ ફૂગ હોય નુકસાન કરતી એનો એટેક હોય તો પણ ડોડવા આ રીતે થાય છે. પરંતુ મિત્રો, આપણે આપણા ખેતરની અંદર જોવાનું છે કે આ પ્રકારનું કોઈ ડેમેજ ન હોય અને છતાં પણ આપણા ડોડવા ઉપર જે કાંઈ ડાઘ પડે છે, કાળા પડે છે, તો મિત્રો આ એક કેલ્શિયમની ઉણપ છે. તો મિત્રો, કેલ્શિયમ આપણે આપવાનું થાય તો ખાસ કરીને આઈસીએલ કંપનીએ છેલ્લા બે વર્ષથી આ લિક્વિડ જે કંઈ કોન્સન્ટ્રેટેડ કેલ્શિયમ આવે છે એ લોન્ચ કરેલું છે. તો તમે તમારા મગફળીના પાકની અંદર જે કંઈ અમારું લિક્વિડ અગિયાર ટકા કેલ્શિયમ આવે છે એને પંદર લીટરના પંપની અંદર ત્રીસથી ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કરી શકો છો. સાથે સાથે મિત્રો, જે કંઈ કેલ્શિયમની મુવમેન્ટ છે એને વધારવા માટે બોરોન પણ એટલું જ અગત્યનું છે. તો આઈસીએલે બોરોન પણ લોન્ચ કરેલ છે લિક્વિડ ફોર્મની અંદર. તો એમની સાથે મિત્રો પંદર લીટરના પંપમાં પંદરથી વીસ એમએલ તમે બોરોન પણ એડ કરી શકો છો. અને જો મિત્રો તમારી મગફળીની અંદર વધારે અગાઉ જે કંઈ ફૂગ લાગેલી હોય અથવા તો જે કંઈ રોગનો હેવી એટેક હોય અને છોડની રોગપ્રતિકારક શક્તિ વધારવી હોય તો એના માટે તમે જે કોન્સન્ટ્રેટેડ ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા ઓક્સાઇડ ફોર્મની અંદર લિક્વિડ ઝીંક આવે છે એ પણ તમે એક પંપ પંદર લીટર પંપની અંદર એમની સાથે જ પંદરથી વીસ એમએલ નાખી અને સ્પ્રે કરી શકો છો. મિત્રો, આ જે કાંઈ લિક્વિડ કેલ્શિયમ, લિક્વિડ બોરોન અને લિક્વિડ ઝીંક એ ત્રણેયને પંપની અંદર નાખી અને સ્પ્રે કરવો. એની સાથે કોઈ પણ જાતની ફૂગનાશક ઉમેરવાની નથી, એની સાથે કોઈ પણ ખાતર ઉમેરવાનું નથી, એની સાથે કોઈ પણ જંતુનાશક દવા ઉમેરવાની નથી.